વાત કરીએ ખેડાની, તો ખેડા બેઠક પર ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણના પ્રચાર્થે નડિયાદમાં ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલનો ભવ્ય રોડ શો યોજાયો. ત્યારે રોડ શોમાં ખેડા બેઠકના ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણ, નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ સહિતના હોદ્દેદારો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ખેડા બેઠકના ભાજપના ઉમેદવાર છે દેવુસિંહ ચૌહાણ, કે જેઓ નડિયાદ વિધાનસભા બેઠકના ગ્રામ્ય વિસ્તારમાં અને કંજરી નગરમાં રોડ શો કરી મતદારોને મત આપવા અપીલ કરી હતી. ત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલનો ભવ્ય રોડ શો યોજાયો, જેમાં ખેડામાં ભાજપના ઉમેદવારના પ્રચારમાં જે રોડ શો કરવામાં આવ્યો, ત્યારે દેવુસિંહ ચૌહાણના પ્રચારમાં રોડ શો કરી મતદારોને મત આપવા અપીલ કરી.
કુલ મળીને નડિયાદ વિધાનસભાનો આજનો રોડ શો હતો. એમાં નડિયાદ શહેરમાં મુખ્યમંત્રી શ્રી, ધારાસભ્ય શ્રી, અમારા પ્રભારી જીવરાજભાઈ ચૌહાણ અને સંગઠનના સૌ કાર્યકર્તા આ રોડ શોને સારો બનાવવા માટે ખૂબ મહેનત કરી. ભૂપેન્દ્રભાઈ પટેલે નડિયાદ શહેરને, નડિયાદ નગરપાલિકાને મહાનગરપાલિકાની જે જાહેરાત કરી છે એનો ખૂબ જ ઉત્સાહ પ્રજામાં અને કાર્યકર્તાઓમાં આજે જોવા મળ્યો.
આજે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો નડિયાદ વિધાનસભાની અંદર રોડ શો હતો. 40થી વધારે પોઈન્ટો ઉપર આજે રોડ શો ઉપર ભવ્ય સંખ્યાની અંદર પ્રજાજનોએ હાજરી આપી અને અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને વધાવ્યા છે. અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ખાસ આજે દેવુસિંહજી આપણા લોકસભાના સીટના ઉમેદવારના માટે પ્રચારમાં આવ્યા હતા અને આજના પ્રચાર ઉપરથી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના પ્રચાર જેનાથી જે જંગી રેલી, બાઇક રેલી નીકળી અને આ બાઇક રેલી નડિયાદની અંદર ફરી, એનાથી એક ઉત્તેજનાભર્યું વાતાવરણ નડિયાદની અંદર સર્જાઈ ગયું છે.
કુલ મળીને નડિયાદ વિધાનસભાનો આજનો રોડ શો હતો. એમાં નડિયાદ શહેરમાં મુખ્યમંત્રી શ્રી, ધારાસભ્ય શ્રી, અમારા પ્રભારી જીવરાજભાઈ ચૌહાણ.